નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews. ભારે વરસાદ પછી અસર પડી છે પ્રવાસ અને વ્યવસાય બંને પર. પાવી જેતપુરના સિહોદ ગામ પાસે ભારજ નદી પરનો પુલ તથા ડાયવર્ઝન તૂટી ગયા બાદ વડોદરા જવા માટે વાહનચાલકોને ચાળીસ કિલોમીટરનો ફેરો ફરવો પડી રહ્યો છે. ઓરસંગ, મેરિયા સહિતના અન્ય પુલો પર પણ ભારે વાહનો તથા એસટી બસોની સીધી લાઇન બંધ કરાઈ હોવાથી મુસાફરી અશક્ય બની છે. બસ ભાડા વધ્યા છે, રસ્તા ખખડધજ બન્યા છે અને લાંબી મુસાફરીથી લોકોએ હાલાકી ભોગવવી પડી રહી છે. chhotaudepur, પાવી જેતપુર અને બોડેલી વચ્ચે ટ્રાન્સપોર્ટ બંધ થતાં વેપારીઓમાં પણ ચિંતા વ્યાપી છે. ધંધા અને રોજગારમાં ઘટાડો થયો છે. લોકોની અવરજવર ઘટતા વેચાણ પણ ઘટ્યું છે. જાહેરાઓના અભાવે લોકો મોંઘી કિંમતે વસ્તુઓ ખરીદવા મજબૂર બન્યા છે. આ સમસ્યાઓનો તાત્કાલિક ઉકેલ લાવવા માટે પુલોની મરામત અને નવા પુલોનું ત્વરિત નિર્માણ કરવામાં આવે એવી માંગ ઉઠી રહી છે. હાલ સિહોદ પુલ તોડવાનું કામ ચાલુ છે અને નવા પુલના પાયાનું ખાતમુહૂર્ત થઈ ચૂક્યું છે. લોકમાહિતી અનુસાર ખોદકામ પણ શરૂ થઈ ગયું છે. હવે લોકો ઈચ્છે છે કે આ કામ સમયમર્યાદામાં પૂર્ણ થાય. સંપાદન નટવરભાઈ નટુભાઈ પરમાર, prakop news, Chhotaudepur.